હેલો બાઈસ આપણે આવી અહીંયા છીએ અમે હેલો બાઈસ વિડીયો છે બુલેટના શોખીનો માટે ખાસ છે જે રાજસ્થાનમાં આવ્યું છે તેના જોઈ શકો છો લગભગ એકસો ને આઠ બ્લેડ છે એટલે સાડા બ્લેડ તો જોયા છે પણ આ જગ્યાએ સોના અને ચાંદીના પણ બ્રુલ જોવા મળશે બુલેટના જે શોપિંગ છે જબરદસ્ત બુલેટ વિડા કર્યા છે આપલેટમાં તરફ જોઈ શકો છો ઇન્ડિયન જંડુ છે બુલેટ તરફ જોઈ શકો છો